હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં.
कोई है इस घर में?
મહાદેવ હર. અને વાની આવી ગઈ છે સ્કૂલેથી અને નાસ્તો કરવા બેસી ગઈ છે અને સાથે ટીવી પણ જોવે છે. હાલો વાની, પછી આજે તારું ફેવરિટ મેનુ છે હો જમવામાં.
શું છે?
શું હશે ગેસ કરતું?
મને ખબર પડી ગઈ. મને ખબર છે કે આજે છે ને જમવામાં ચણા અને છે ને કઢી, શાક રોટલી ને એવું બનવાનું છે. અને છે ને સાંજે અમે પાણીપુરી બનાવશી.
હમ વાહ. ચાલો, વાનીને ખબર પડી ગઈ છે કે આજે શું છે જમવામાં, કેમ કે કાલે ચણા પલાળ્યા હતા ને રાતે આપણે, એટલે.
અને છે ને મને ખબર હતી કે મગ હોય, એ તો તમને ખબર હશે કે મગ જ છે, પણ છે ને મને હા, તમને એમ લાગતું હશે કે મગ જ હશે, અને મને એમ એવું લાગ્યું કેમ કે છે ને આની આમ થોડાક જ દી હશે, એની પહેલા જ મગ બનાવે, એટલે મને કંઈક ઓલું લાગ્યું, તો પછી મને ખબર પડી ગઈ.
મગ નહીં, ચણા. હમ હમ બે દિવસ પહેલા મગ હતા એટલે આજે શું હોય? ચણા.
ચણા.
હમ
તો આજના જમવામાં આપણે બનાવ્યું છે ચણા, કઢી, છાશ, રોટલી, ટીંડોળાનો સંભારો,
લસણિયા ગાજર,
લસણિયા ગાજર, કાકડી અને મૂળા,
તળેલું મરચું,
તળેલું મરચું, હળદર,
અને હમ અને આજે આપણે નાસ્તામાં દીધા હતા પૌવા.
ભાત.
જો વાની બેન તો પાછા લઈ આવ્યા છે, થોડાક ખાધા એને.
આ તો ભાઈ લેવો જવો,
ભાઈને તો થોડાક જ, તું તો જો આમ. એટલે હવે એ ખાશું આપણે.
હું નહીં ખાઉં.
તો ચાલો બધા
જમવા.
તો આજે આપણે જમવામાં બનાવી છે પાણીપુરી, કેમ કે સવારે બનાવ્યા હતા ચણા, તો આપણે વધારે જ બનાવી નાખ્યા હતા, એટલે અત્યારે છે પાણીપુરીનો પ્રોગ્રામ. તો અહીંયા છે પાણીપુરીનો ગ્રીન મસાલો. આ મસાલાની અંદર હું નાખું છું કોથમરી, મરચાં અને થોડુંક આદું. એ ત્રણેયને ક્રશ કરી અને આ મસાલામાં નાખી દઉં, બટેટા અને ચણામાં મિક્સ કરી દઉં છું. અહીંયા છે ખજૂર આમલીનું પાણી, ફુદીનાનું પાણી. પછી અહીંયા પપ્પાને એની માટે છે ભાખરી, છાશ, વઘારેલા ભાત. અને આ વાની જુઓ ભરવા માંડી છે અમારે પાણીપુરી, કેમ કે હવે ભૂખ લાગી છે એને, અને પાણીપુરી પાછી એની ફેવરિટ છે.
આજ પાણીપુરી ખાવાની નથી.
અને જિજ્ઞેશ તો પાણીપુરી ખાતા નથી, એટલે એના માટે છે સ્પેશિયલ ટી, એની ચા અને ભાખરી.
તો ચાલો બધા જમવા. તો આજે મારા નણંદની મેરેજ એનિવર્સરી છે ને, તો એ લોકો જો આ ચોકલેટ બોલ આઈસ્ક્રીમ લઈને આવ્યા છે અને અમે બધાય
બોલ્સ
તું બંધાય છે.
ખાઈથી
ખાઈ છીએ, આઈસ્ક્રીમનો આનંદ લઈ છીએ.
આમાં આમાં છે ને અંદર ચોકલેટ ને અંદર અલગ અલગ, જો આ મેં ખાધો ને એમાં ચોકલેટ વાળું આવ્યું છે ને આ વાનીના ગ્રીન કઈક યલો આવ્યું, એની પિસ્તા આવ્યું છે.
પિસ્તા પિસ્તા.
અલગ અલગ એનો ફ્લેવર આવે.
એટલે મામાને કેમ રખડવામાં મામા ને ઘરની અંદર મામી.
બહારથી ખાલી ચોકલેટ હોય ને અંદરથી અલગ અલગ ફ્લેવર આવે. અને અને ચોકલેટ હોય ને તો એને ચોકલેટ આવી જાય.
તો અહીંયા બધા સાથે બેસીને ચોકલેટ આઈસ્ક્રીમનો આનંદ લઈ છીએ.
હમણાં જ યાદ કર્યું તો મામા એમ કે
તો ચાલો બધા
હમ
મામા
આઈસ્ક્રીમ ખાવા.
હોય બહુ મસ્ત.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. મહાદેવ હર. તો બાજુમાં અમારા પાડોશી છે ને, એને એના કુંડામાં મરચાંનો રોપ નાખ્યો હતો, તો એમાં નાના નાના મરચાં આવ્યા છે. જો હું તમને દેખાડું આ. તો એણે મને એમ કીધું કે આ જે મરચું છે ને એ બહુ તીખું હોય છે, બધાય મરચાં કરતાં આ બહુ તીખું હોય છે. તો આપણે એમાંથી એક લીધું છે અને હવે ટેસ્ટ કરશું બપોરે જ્યારે જમવા બેસશું ને ત્યારે કે કેવું નીકળે છે, અને ત્યારે હું તમને કહીશ કે કેવું છે. અને એ આવડી સાઈઝમાં જ થાય છે, આનાથી કે મોટા નથી થતા, અને આ જ સાઈઝમાં હોય છે મરચાં બધાય. તો મેં કીધું લાવો તમને બધાને દેખાડું. તો આ છે એ મરચાંનો રોપ. જો એમાં કેટલા નાના નાના મરચાં આવ્યા છે. આ બધા જે દેખાય છે ને એ મરચાં છે. અને એમ કહે છે કે બહુ આ તીખા હોય છે બધા મરચાં કરતાં, એની તીખાશ બહુ હોય છે. અને એ બાજુમાં જેને આંબો વાવ્યો છે, કુંડામાં ગોટલા નાખ્યા હતા ને કેરીના, તો જો ઉગી ગયો છે આંબો.
ના જમવામાં આપણે બનાવ્યું છે ચોળી બટેટાનું શાક,
અડદની દાળ,
અડદની દાળ, રોટલી, કાકડી અને મૂળા, પછી લસણિયા ગાજર, નાસ્તામાં આપી હતી ભેળ, છાશ, હળદર અને આ છે મરચું, ગોળ મરચું નાનકડું.
લસણિયા ગાજર, અને આ છે, મેં તમને આગળ કીધું ને કે અહીંયા બાજુમાં જે અમારા પાડોશી છે ને એને આનો છોડ ઉગાડ્યો છે મરચાંનો. જો આ કેવું અલગ છે. હવે આજે હું ખાઈશ અને કહું તમને હમણાં કે કેવું સ્પાઇસી છે.
અને અને કેવડું નાનકડું છે, આપણે છે ને એક બટકું ભરી ત્યાં જ પૂરું થઈ જાય.
જોકે વાનીના પપ્પાએ તો ખાધું, એને કીધું કે બહુ સ્પાઇસી છે, તો આપણે ખાશું. ચાલો તો ટેસ્ટ કરીને તમને કહું.
હા, ખાવું બાપુ.
તો આજે સાંજે જવાના છીએ અમે મારા મામાની ઘરે. તો અમે આવી ગયા છીએ મારા મામાની ઘરે અને આ મારા મામી છે, આ ભાઈ છે નાનો તન્મય.
એમ વધતા જાય ને પચાસના પિચોતેર થયા, મને તે હોય ગયું. કાંઈ નહીં, હવે જોવાનું.
કેમ છો મામી?
પછી હમણાં ગયા દિવસે ફોન કર્યો,
બસ મજામાં.
તન્મય કેમ છે?
ડબલ રિપોર્ટ થઈ ગયો.
બહુ મજામાં.
તો હવે ક્યારે આવું તારે ઘરે?
બરાબર.
હવે ખબર નહીં ક્યારે આવો, મમ્મી કે ત્યારે આવો.
એ તો વૈદ્ય છે, તારે તો બે કાલ બે પરમ દી એને રિટર્ન કર્યા.
ટાઈમ લઈને આવ એટલે મજા આવશે હેતુ હારે.
એટલે એને ખબર છે.
હા હા, ઈ તો ઠીક. ક્રિસમસ
તાર ભાભી ગાડી એમ કે મારે નહીં, ઓમ પ્યોર ચાંદીનું બધા આમાં રોકાય ને એમાં પ્યોર ચાંદીના જે
મામીએ જો અમારા જમવા માટે આજે તો પાઉંભાજીનો પ્રોગ્રામ છે, હવે બધા સાથે જમશું. મામી પાપડ શેકે છે અને અહીંયા આપણું રેડી થઈ ગયું છે. જિજ્ઞેશ માટે છે ચાપડી ઊંધિયું, આપણા માટે છે પાઉંભાજી, સલાડ અને અહીંયા છે ગુલાબજાંબુ.
એટલે અમારે
મામીએ બધી તૈયારી અગાઉથી કરીને જ રાખી છે અને હવે આપણે જમવાનું જ છે, તો ચાલો બધા જમવા. અને આ છે મારા મામા. કેમ છો મામા?
મજામાં.
આ નાના મામા છે, મોટા મામા તો વલ્લભ વિદ્યાનગર છે. મજામાં ને?
મજા મજામાં.
ચાલો તો હવે બધા જમવા બેસી ગયા છીએ અને જમવામાં છે પાઉંભાજી, પાપડ, સલાડ, છાશ અને જિજ્ઞેશ માટે સ્પેશિયલ મામા લઈ આવ્યા છે ચાપડી ઊંધિયું.
ઘરની ચટણી.
અને બધાય અમે જમવા બેસી ગયા છીએ
મિલન મિલનનો છે, મિલન મારે ફેમસ છે મિલન. મિલનનું ચપડી લ્યો.
અને સાથે સાથે અમે તન્મયની જનોઈ પણ જોઈ છે. બે વર્ષ પહેલાં તન્મયને દીધી હતી ને જનોઈ, એ પણ ચાલુ કરી દીધી છે ટીવી ઉપર અને જો બધા સાથે જોઈ છે.
ઉપર તો ઉપર લીધું, પછી મુકાય એવું હતું, ગરમ હતું.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. મહાદેવ હર. અને આજે છે સન્ડે, તો એ તું હમણાં ગાંઠિયા લેવા ગયો છે, પછી લઈ આવે એટલે બધાય નાસ્તો કરી લઈ.
આજના જમવામાં આપણે બનાવ્યું છે ગુવારનું શાક, સૂકી ભાજી, છાશ, કાકડી, રોટલી, ઢોકળા,
ઈડલી,
ઇડલી, ઢોકળા, લસણિયા ગાજર, ચટણી, ઢોકળાની ચટણી,
હળદર,
હળદર, પાપડ
પાપડ અને દાળ ભાત તો હોય જ.
હમ
અને આ જો અમારા નણદોઈયાનો વિડીયો કોલ આવ્યો છે, તો આપણે એમાં વાત કરી છે. ક્યાં વયા ગયા? દેખાતા તો નથી આમાં.
કીધું ને એટલે
આ દેખાડો દેખાડો બધાને વ્લોગમાં જોશે તમને. આવ્યા જો.
સરખા દેખાતા નથી, ખાલી હાય કરે છે આપણને. તો ચાલો બધા જમવા. આજે છે સન્ડે અને હું આવી ગઈ છું મારા મમ્મીની ઘરે કે ચાલો આપણે બેસી આવી થોડીક વાર.
મંડે.
અને મારા પપ્પા જોવે છે મેચ, એ મેચના બહુ શોખીન છે. અને અહીંયા મારા મમ્મી
હું મમ્મી છું.
હારી હવે એ જમાઈ માટે ચા મૂકશે. હાલો, અને ચા પાણી પીને પછી આપણે શાકભાજી લઈને જાશું ઘરે.
હા, મહાદેવ.
તો આજે આપણે જમવામાં છે સેન્ડવિચ, વેજીટેબલ અને મસાલા સેન્ડવિચ, અને સાથે છે ચીઝ સેન્ડવિચ. અને અહીંયા બધા જમવા બેસી ગયા છે. પપ્પાએ જમી લીધું છે, વાનીએ જમી લીધું છે અને હેતુભાઈ જમે છે. અને હવે આપણે બેસી જશું સેન્ડવિચ કરીને. અને મારે હજી એક સ્પાઇસી ખાવી હતી, તો જો અહીંયા બને છે આપણા માટે ચીલી ફ્લેક્સ, ઓરેગાનો બધું નાખીને વેજીટેબલ વિથ સ્પાઇસી સેન્ડવિચ.
આજના વ્લોગનો એન્ડ આપણે અહીંયા લઈએ છીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો એને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સાથે શેર કરજો.
સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો.
ગુડ નાઇટ, મહાદેવ હર. કાલે મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી bye bye,
Good night.